Salam Pak એ નોર્મલ બધા વસાણા કરતાં અલગ સ્વાદનું અને અલગ રીતે બનતું ખૂબ શક્તિવર્ધક વસાણું છે, જે ખાસ કરી દક્ષિણ ગુજરાતમાં ખૂબ પ્રચલિત છે અને સાલમ પાક બનાવવો પણ બધાને અઘરો લાગે છે. તો આજે આપણે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવોજ સાલમ પાક છે ને તે ઘરમાં ખૂબ જ સરળ રીતે બનાવીશું. પણ સાલમ પાક બનાવતા પહેલાં અમારી રેસિપી પહેલી વખત જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી kitchen series પર રોજ મુકાતી ઉપયોગી રેસિપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. પરફેક્ટ સાલમ પાક બનાવવા માટે વસ્તુનું પરફેક્ટ મેઝરમેન્ટ છે ને તે હોવું ખૂબ જરૂરી છે. માટે મેં આજે રેસિપીમાં બધી વસ્તુનું દર માપ લખી અને બતાવ્યું છે. અહીં મેં અઢીસો ગ્રામ મોળો માવો લીધો છે. અઢીસો ગ્રામ માવા સાથે તેટલી જ એટલે કે અઢીસો ગ્રામ ખાંડ લેવાની છે અને એટલું જ દૂધ એટલે કે અઢીસો એમએલ જે બે ગ્લાસ થયું છે તે લઈશું. ટૂંકમાં મીઠાઈની દુકાન જેવો જ પરફેક્ટ સાલમ પાક બનાવવા માટે દૂધ, માવા અને ખાંડનું પ્રમાણ છે ને તે એક સરખું લેવાનું રહેશે. હવે પચાસ ગ્રામ સિંગોડાનો લોટ લઈશું. તેની સાથે ડ્રાયફ્રૂટમાં પચીસ ગ્રામ કાજુ, પચીસ ગ્રામ બદામ અને પચીસ ગ્રામ અખરોટ લેવાના છે. સાથે પચીસ ગ્રામ મગજતરીના બીજ લઈશું, દસ ગ્રામ ચારોળી અને પાંચ ગ્રામ ખસખસ લઈશું. તેની સાથે પચીસ ગ્રામ અંજીર અને પચીસ ગ્રામ બીજ કાઢેલો કાળો ખજૂર અને પચીસ ગ્રામ સૂકી ખારેક લેવાની છે. સ્વાદ પ્રમાણે કેસર પણ બે ચમચી દૂધમાં પલાળી અને લીધું છે. સાલમ પાકમાં આયુર્વેદિક મસાલાનું ખૂબ મહત્વ હોય છે અને આયુર્વેદિક મસાલાનું પરફેક્ટ માપથી જ સાલમ પાક બહાર જેવો બને છે. તો તેના માટે મસાલામાં અડધું જાયફળ લઈશું, જેનો પાવડર અડધી ટેબલ સ્પૂન થશે. સાથે એક ટેબલ સ્પૂન સૂંઠ લઈશું, અડધી ટેબલ સ્પૂન જાવંત્રીનો પાવડર લઈશું અને અડધી ટેબલ સ્પૂન પીપરનો પાવડર લેવાનો છે. અડધી ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર લઈશું અને અડધી ટેબલ સ્પૂન ગોખરું પાવડર લેવાનો છે. હવે અડધો ટેબલ સ્પૂન સફેદ મરી પાવડર લઈશું અને અડધી ટેબલ સ્પૂન અશ્વગંધા પાવડર, જેને આસન પાવડર પણ કહેવાય છે, તે લઈશું. સાથે અડધી ટેબલ સ્પૂન કાળી મૂસળી લઈશું અને અડધો ટેબલ સ્પૂન સફેદ મૂસળી લેવાની છે. તેની સાથે અડધો ટેબલ સ્પૂન કાળા મરી પાવડર પણ લઈ લેવાનો છે અને છેલ્લે એક ટેબલ સ્પૂન પંજાબી સાલમ લઈશું. સાલમ પાક છે ને તે પંજાબી સાલમ વગર બનતું જ નથી. આમ સાલમ પાકમાં બધા મસાલા છે ને તે તાસીરમાં ગરમ હોય છે, પણ શિયાળામાં તેનો ઉપયોગથી તે અનેક રોગો સામે લડવાની શક્તિ આપે છે અને નવી શક્તિનો સંચાર પણ કરે છે. હવે આ બધી વસ્તુ સાથે દોઢસો ગ્રામ જામ ખંભાળિયાનું ઘી લઈશું અને સો ગ્રામ મેં અહીં ઘરે બનાવેલું ઘી લીધું છે. સાલમ પાક બનાવવાની શરૂઆત આપણે ડ્રાયફ્રૂટ પીસવાથી કરશું. તો મિક્સરના જારમાં પહેલાં અખરોટ ઉમેરશું, સાથે બદામ ઉમેરશું અને કાજુ પણ ઉમેરી દઈશું. હવે ચારોળી પણ ઉમેરશું અને સાથે મગજતરીના બીજ પણ ઉમેરશું. જારનું ઢાંકણ બંધ કરી બધું અધકચરું પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી જોતા અહીં જોઈ શકાય છે કે ડ્રાયફ્રૂટનો એકદમ સ્મૂથ પાવડર ના કરતા થોડો એવો અધકચરો ભૂકો રાખ્યો છે, જેથી સાલમ પાક છે ને તે થોડો અંદરથી ક્રિસ્પી લાગે. હવે આ ડ્રાયફ્રૂટના ભૂકાને એક બાઉલમાં કાઢી લઈશું. ડ્રાયફ્રૂટનો ભૂકો કર્યો ને તેની સાથે મેં અહીં ખારેકનો પણ નાના ટુકડા કરી અને તેનો ભૂકો કરી લીધો હતો, પણ તેનો ભૂકો છે ને તે અલગ જ કરવાનો રહેશે. હવે મિક્સરના જારમાં અંજીરના ટુકડા તથા ખજૂરના બીજ કાઢી અને ટુકડા કરી બંનેને સાથે ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી અને પીસી લેવાનું છે. પીસ્યા પછી ખજૂર અંજીરનો આવો ક્રશ થઈ ગયો છે. બધું તૈયાર થઈ જાય ને એટલે હવે એક જાડા તળિયાવાળી અથવા તો નોનસ્ટિક કઢાઈમાં ઘરે બનાવેલું સો ગ્રામ ઘી છે ને તે ગરમ કરવા માટે ઉમેરી દેવાનું છે. ઘી ગરમ થઈને ઓગળી જાય ને એટલે તેમાં અઢીસો એમએલ એટલે કે બે ગ્લાસ દૂધ ઉમેરી દઈશું. અહીં ઘી અને દૂધને ગરમ કરશું. ઘીમાં દૂધ ગરમ થઈ જાય ને એટલે અઢીસો ગ્રામ ખાંડ પણ ઉમેરી દેવાની છે. ગરમ ઘી અને દૂધમાં હલાવતા જઈ ખાંડ એકદમ વ્યવસ્થિત રીતે ઓગાળી લઈશું. માત્ર અડધી મિનિટમાં ખાંડ બધી ઓગળી જાય ને એટલે ઘી દૂધનો હુંફાળ પણ આવવા લાગ્યો છે. તો આ મિશ્રણને મિક્સ કરતા જઈ અને હલાવશું. હવે આ મિશ્રણમાં આપણે પીસેલા અંજીર અને ખજૂરનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. ખજૂર અંજીરનું મિશ્રણ લચકા જેવું છે, જેથી ગરમ થતા ઘી દૂધ ખાંડમાં આ રીતે ધીમે ધીમે હલાવતા જઈશું અને મિક્સ કરવાનું છે. આમ તો ઘણા લોકો ફક્ત માવામાંથી અને ખાંડની ચાસણી બનાવી સાલમ પાક બનાવતા હોય છે, પણ આજે આપણે જે રીતે સાલમ પાક બનાવીએ છીએ તે એકદમ સરળતાથી અને ચાસણી વગર જ બની જશે. અહીં દૂધમાં ખજૂર અને અંજીર મિક્સ કરતા લગભગ બે થી અઢી મિનિટ જેવો સમય થઈ ગયો છે. ખજૂર અને અંજીર દૂધમાં મિક્સ થઈ અને બદામી બ્રાઉન કલર પણ દૂધનો થઈ ગયો છે. તો આ મિશ્રણમાં બધો ડ્રાયફ્રૂટનો પાવડર છે ને તે ધીમે ધીમે કરી અને ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ પાવડર ઉમેરાઈ જાય ને એટલે તેમાં ખારેકનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. સાથે ખસખસ પણ ઉમેરી દઈશું અને હવે સિંગોડાનો લોટ પણ ઉમેરી દેવાનો છે. આ બધું સતત આ રીતે હલાવતા જઈ દૂધ, ઘી, ખાંડના મિશ્રણમાં એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરતા જઈશું, જેથી ઉમેરેલી એક પણ વસ્તુના લમ્સ ના રહે અને ઘીમાં બધું સરસ સતળાઈ પણ જાય. સતત માત્ર એક મિનિટ જેવું બધું મિક્સ કરતા અને સતળાઈ ગેસની લો ફ્લેમ પર બધું ઉકળી રહ્યું છે. તો હવે બધા આયુર્વેદિક મસાલા ઉમેરી દેવાના છે. સૌથી પહેલા સૂંઠ પાવડર ઉમેરશું, પછી કાળા મરી પાવડર ઉમેરશું, હવે અશ્વગંધા પાવડર ઉમેરશું, સફેદ મરી પાવડર પણ ઉમેરી દઈશું, ગોખરું પાવડર ઉમેરશું અને હવે ગંઠોડા પાવડર પણ ઉમેરી દેવાનો છે. સાથે સાથે પીપળનો પાવડર પણ ઉમેરી દઈશું. હવે કાળી મુસળીનો પાવડર ઉમેરશું, સાથે સફેદ મુસળીનો પાવડર પણ ઉમેરી દઈશું અને સૌથી છેલ્લે પંજાબી સાલમ ઉમેરી દેવાનો છે. પંજાબી સાલમ કિંમતમાં પણ મોંઘો હોય છે અને પંજાબી સાલમ ઉમેરાઈને ત્યારે જ પરફેક્ટ સાલમ પાક બને છે. અહીં આપણે બે મસાલા ઉમેરવાના બાકી રાખ્યા છે, જે સાલમ પાક બની જાય ને પછી ઉમેરવાના છે.
હવે બધા મસાલા એકદમ સરસ રીતે ઉકળતા મિશ્રણમાં મિક્સ કરી લેવાના છે. જેમ જેમ બધા મસાલા મિક્સ થતા જશે ને તેમ તેમ મસાલા ઘીમાં શેકાવાની એક તીખી સુગંધ આવવા લાગશે. અહીં માત્ર એકથી દોઢ મિનિટ સતત આ રીતે મિક્સ કરતા મસાલાની સુગંધ સાથે મિશ્રણ સતળાઈ ગયું છે અને ઘી પણ છૂટું પડી મિશ્રણમાં ઉપર આવી ગયું છે. એટલે હવે અઢીસો ગ્રામ માવો છે ને તે આપણે આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. માવો ઉમેરાઈ જાય ને એટલે હવે દૂધમાં ઓગાળેલું કેસર પણ ઉમેરી દઈશું. હવે ફરીથી માવો હલાવી અને મિશ્રણમાં મિક્સ કરશું, જેથી માવો છે ને તે મિશ્રણમાં ભળી જાય અને શેકાઈ પણ જાય. અહીં લચકા જેવું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. માવો ઉમેરાઈ ગયા પછી મિશ્રણ એકદમ વધારે શેકવાનું છે, કારણ કે આ મિશ્રણમાંથી આપણે પીસ પાડવાના રહેશે, માટે સતત હલાવતા જઈ મિક્સ કરતું રહેવાનું છે. અહીં તમે જોયું ને કે બીજા બધા વસાણા કરતાં અલગ અને અલગ સામગ્રીથી અલગ રીતે બનતું વસાણું સાલમ પાક છે. હવે સાથે સાથે બે ચમચા જેટલું જામ ખંભાળિયાનું ઘી પણ ઉમેરી દેવાનું છે. મિશ્રણમાં બધું એકદમ સરસ સતળાઈ ગયું છે, જેથી ઘી ઉમેરતા તે ઉપર જ રહેશે, પણ આ ઘીમાં મિશ્રણ સતળવાથી એક અલગ સુગંધ સાથે સાલમ પાક બને છે. અહીં આ મિશ્રણ હજી પણ સોફ્ટ છે. મિશ્રણમાં તવેથો રાખતા તે ઊભો નથી રહેતો. જ્યારે આ મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ જશે ને ત્યારે હોલ્ડ કર્યા વગર તવેથો એમનેમ ઊભો રહી જશે. માટે લગભગ પાંચથી છ મિનિટ સુધી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ અને મીડિયમ ટુ લો કરતા જઈ અને સતત આ મિશ્રણને હલાવતું રહેવાનું છે. મિશ્રણ સતત આ રીતે મિક્સ કરતા જઈ હલાવતા હવે પાંચથી છ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મિશ્રણ લચકા જેવું અને કડક પણ થઈ રહ્યું હોય ને તેવું લાગે છે. હવે ફરીથી મિશ્રણમાં તવેથો ઊભો રાખી અને જોશું. જુઓ, હોલ્ડ કર્યા વગર તવેથો છે ને તે મિશ્રણમાં એમ જ ઊભો રહી જાય છે. બસ આવું મિશ્રણ થાય ને એટલે સાલમ પાકનું પરફેક્ટ મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો આ સમયે તવેથો બહાર કાઢી લઈશું અને સાલમ પાકમાં જાવંત્રી પાવડર ઉમેરશું અને ત્યાર પછી જાયફળ પાવડર પણ ઉમેરી દેવાનો છે. બંનેને હલાવી અને મિશ્રણમાં મિક્સ કરવાના છે. જાવંત્રી અને જાયફળ પાવડર સાલમ પાકમાં ખાસ ફ્લેવર માટે ઉમેરાય છે, પણ જો આ બંને મસાલા છે ને આપણે પહેલાં ઉમેરીએ ને તો સાલમ પાક કડવો થઈ જાય છે, માટે ખાસ ધ્યાન રાખી આ બંને મસાલા છેલ્લે જ ઉમેરવાના રહેશે. બસ સહેજ એવું મિક્સ કરતા બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે સાલમ પાકમાં જાવંત્રી અને જાયફળની સુગંધ પણ આવવા લાગી છે. એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. સાલમ પાક તૈયાર થઈ ગયો છે, તો મીઠાઈ સેટ કરવાની ટ્રેમાં વ્યવસ્થિત રીતે પહેલાં નીચે ઘી લગાવી લઈશું. આખી ટ્રેમાં ઘી લગાવાઈ ગયું છે, તો તૈયાર થયેલા સાલમ પાકના મિશ્રણને આ ટ્રેમાં ઉમેરી દઈશું.
મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે હવે તેને વ્યવસ્થિત રીતે ટ્રેમાં ફેલાવી દેવાનું છે. ફ્લેટ તવેથાના ઉપયોગથી સરફેસ પણ એકદમ સરખી ફ્લેટ કરી લઈશું. સાલમ પાકની સરફેસ એકદમ વ્યવસ્થિત ફ્લેટ થઈ ગઈ છે અને બધું ઘી છૂટું પડી અને ઉપર પણ આવી ગયું છે, જેથી સાલમ પાક ઠંડો થશે ને તો ઉપર ઠંડુ થઈ ઘીનું એક લેયર બની જશે. છતાં પણ આપણે બાકી વધેલું જામ ખંભાળિયાનું ઘી છે ને તે ઉપરથી ઉમેરશું. અત્યારે તો સાલમ પાક ગરમ છે ને એટલે ઘી ઉમેરતા તે ઓગળી જશે, પણ ઠંડુ પડતા એકદમ સરસ લેયર પણ તૈયાર થાય છે. છેલ્લે સાલમ પાકને બદામ પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી લઈશું. બધા જ બદામ પિસ્તા સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે તૈયાર થયેલા સાલમ પાકને ચારથી પાંચ કલાક નોર્મલ રૂમ ટેમ્પરેચર પર ઠંડો થવા માટે રાખીશું. શિયાળો હોવાથી પાંચ કલાક પછી સાલમ પાક ઠંડો થઈ ગયો છે અને ઉપરની બાજુ ઘી જામી એકદમ સરસ લેયર પણ બની ગયું છે. તો હવે આપણે પ્રથમ સાલમ પાકના ટુકડા કરવા માટે કાપા પાડી લેવાના છે. સાલમ પાક બીજા વસાણાની જેમ કડક ના થતા દૂધ માવામાંથી બન્યો હોવાથી બરફી પેંડા જેવો સોફ્ટ હોય છે, જેથી તેના કાપા પણ ઇઝીલી પડી જાય છે. આખી ટ્રેમાં કટ પડી જાય ને પછી હવે સાલમ પાકના ટુકડા કાઢી અને જોશું. અહીં સાલમ પાકનો ટુકડો પણ ઇઝીલી અલગ થઈ અને નીકળી જાય છે. ઉપર ઘીના એકદમ સરસ લેયર સાથે ગુણકારી મસાલા, ડ્રાય ફ્રૂટ, દૂધ માવાથી ભરપૂર એકદમ સોફ્ટ સાલમ પાક બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ સાલમ પાકના ટુકડાને ડીશમાં પણ કાઢી લઈશું. ખૂબ જ સોફ્ટ અને સ્વાદિષ્ટ અને તાસીરમાં થોડો એવો ગરમ સાલમ પાક શિયાળામાં ખાવાથી ખૂબ શક્તિવર્ધક છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અસલ મીઠાઈની દુકાન જેવોજ અને સ્વાદિષ્ટ સાલમ પાક એકદમ સરળ રીતે ઘરમાં બનાવ્યો છે. તો આ શિયાળામાં બીજા બધા વસાણાની સાથે આ સાલમ પાક જરૂરથી બનાવજો અને ઘરમાં બધા જ ઉપયોગમાં લેજો. સાથે સાલમ પાકની આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.